ફતેપુરા તાલુકાના બાલાજી સોસાયટી અને અન્ય ફળિયામાં નલ સે જલ યોજનાના ધજાગરા ઉડતા જોવા મળ્યા. વિકાસ ગાંડો થયો. ફતેપુરા તાલુકાના બાલાજી સોસાયટીમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા નળ તો ફિટ કરી દેવામાં આવ્યા છે, પરંતુ અંદાજિત બે વર્ષથી નળ ફિટ કરી દેવામાં આવ્યા છે, પરંતુ નળમાં આજ દિન સુધી પાણીનું એક ટીપું પણ આવ્યું નથી અને શોભાના ગાંઠિયા સમાન નળ ઊભા થયેલા જોવા મળે છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દાહોદની ડોકી ગામે આવેલ એક મોટી જાહેર વિશાળ સભામાં બે વર્ષમાં યોજના પૂર્ણ કરી દેવામાં આવશે અને લોકોને ચોખ્ખું પીવાનું પાણી સુવિધા પ્રાપ્ત થશે, જેની જાહેર ખુલ્લા મંચ પર જાહેરાત કરવામાં આવી હતી. આજ દિન સુધી ગ્રાઉન્ડ લેવલે ગ્રામ્ય વિસ્તારોમાં અને શહેરી વિસ્તારોમાં પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા કરવામાં તંત્ર તદ્દન નિષ્ફળ નીવડ્યું છે અને તંત્રની અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે તેમની તદ્દન બેદરકારી અને ભ્રષ્ટ અધિકારીઓની જોવા મળે છે તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. આમ દાહોદના પાણી પુરવઠા વિભાગ અને કોન્ટ્રાક્ટરો દ્વારા શુદ્ધ પીવાના પાણીની સુવિધામાં તદ્દન નિષ્ફળ નીવડ્યું છે અને લોકોને હાલ પીવાના પાણીની ખૂબ જ મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. આમ નલ સે જલ સરકારની યોજના તદ્દન નિષ્ફળ નીવડેલી જોવા મળે છે. નળોની સ્થિતિ જોતા ખંડેર હાલતમાં જોવા મળે છે અને સરકારની જાહેરાતો પોકળ પુરવાર થઈ છે. વિકાસ ગાંડો થયેલો જોવા મળે છે. હવે જોવું એ રહે છે કે આ યોજના સફળ થશે કે પછી સરકારના રૂપિયા પાણી પુરવઠા વિભાગ અને કોન્ટ્રાક્ટરો મળી ચાઉ કરી જશે તે જોવું રહ્યું. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.